નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ગુજરાત કોંગ્રેસની બેહાલીની વાત કરવાના છીએ. ગુજરાત કોંગ્રેસના જે ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાય છે એ એમ કહે છે કે અમે તો ઘણા વખતથી મોદી ભક્ત હતા, અથવા તો વિકાસનું રાજકારણ, મોદીજીનું વિકાસનું રાજકારણ અમને ખૂબ સ્પર્શી ગયું છે. આજે આપણે છેલ્લે છેલ્લે વિજાપુરના જે ધારાસભ્ય સીજે ચાવડા એ ભાજપમાં જવાની તૈયારી કરી રહ્યા છે. એમણે કોંગ્રેસના ધારાસભ્ય તરીકે માનનીય વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને રાજીનામું આપી દીધું છે અને 99% તો ભારતીય જનતા પાર્ટીમાં જવાના છે. કદાચ તક મળે તો લોકસભા પણ લડી નાખવાના છે. આજે અમારી એમની સાથે વાત થઈ, પણ અમે જે એક ધારાસભ્યની વાત કરી કે જે મે 2022માં ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ્યા, કોંગ્રેસના ધારાસભ્ય અશ્વિન કોટવાલ ખેડબ્રહ્માના, ત્યારે એમણે કહ્યું હતું કે અમે તો ઘણા વખતથી મોદી ભક્ત હતા. મારે આજે આની વાત કરવાની છે કે કોંગ્રેસમાં રહીને મોદીની ભક્તિ કરવી, કોંગ્રેસમાં રહીને ભારતીય જનતા પાર્ટી સાથે ઈલુ ઈલુ કરવું એ તો ગુજરાત કોંગ્રેસની પરંપરા છે. તમને ખબર નથી, પેલા રાજકુમાર ગુપ્તાના પુત્ર રોહન ગુપ્તા એ તો કેન્દ્રના માનનીય ગૃહમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ રહેલા અમિત શાહના ખાસમ ખાસ એવા એડીસીના ચેરમેન અજય પટેલના ભાગીદાર રહ્યા. જ્યારે વાત ખુલી ગઈ ત્યારે એમનો એવો દાવો હતો કે મને તો આ ખબર જ નહોતી કે આ જમીનની અંદર એ ભાગીદાર છે અને અમે ભાગીદારીમાંથી છૂટા થઈ ગયા. અમે કીધું ડોક્યુમેન્ટ આપો, તો કે ના, ડોક્યુમેન્ટ બતાવી શકું પણ આપું નહીં.
ભાઈ રોહન ગુપ્તાને કોંગ્રેસ કેટલી ઉદાર છે કે ગદ્દારોને પણ પોતાનામાં સમાવી લે છે. કોણ ગદ્દાર છે અને કોણ નિષ્ઠાવંત છે એ જ મોટો પ્રશ્ન છે. એ ભાઈશ્રીને કોંગ્રેસે સોશિયલ મીડિયાના ઓલ ઇન્ડિયા પ્રમુખ તરીકે જે હોદ્દો ભોગવતા હતા અહેમદ પટેલની કૃપાથી, એ એમને દૂર કર્યા એ હોદ્દેથી અને એમને પાછા કોંગ્રેસના પ્રવક્તા તરીકે તો ચાલુ રાખ્યા. પેલા એક આચાર્ય છે, છાશવારે કોંગ્રેસની વિરુદ્ધમાં નિવેદનો કરે છે, રાહુલ ગાંધીની વિરુદ્ધમાં નિવેદનો કરે છે, પરંતુ કોંગ્રેસની એ હેસિયત નથી કે એમને કાઢી મૂકે. એકલવીર રાહુલ ગાંધી એ યાત્રાઓ કાઢે છે જનસમર્થન મેળવવા માટે, લોકોનું માનસ બદલવા માટે. એ કન્યાકુમારીથી કાશ્મીર સુધીની પદયાત્રા કરે છે. લાખો લોકો એની પદયાત્રામાં જોડાય છે અને રાહુલની ટીમ, સોશિયલ મીડિયા ટીમ એ ભારતીય જનતા પાર્ટીને પણ પરાજિત કરી શકે, ભારતીય જનતા પાર્ટીની સોશિયલ મીડિયા ટીમને પરાજિત કરી શકે એવી મજબૂત બની છે. પેલા રોહન ગુપ્તાની જગ્યાએ સુપ્રિયા શ્રીનેતને મૂકીને. અમે એકવાર સુપ્રિયાને કહ્યું હતું કે તારા બે ચાર ક્લોન છે ને ગુજરાતમાં મોકલી આપને, કારણ કે ગુજરાતમાં જે પ્રવક્તાઓ છે એ કોઈ તૈયારી કરીને તો ટીવી ડિબેટોમાં જતા નથી, આવતા નથી, એમની પાસે માહિતી નથી હોતી. કોંગ્રેસ પોતે મરવા માંગે છે ગુજરાતમાં તો, અને જેમને જીજીવિષા જ ન હોય એને બચાવી કોણ શકે? અમને આજે અમે જ્યારે ઇવનિંગ વોકમાં નીકળ્યા ત્યારે ધનસુરાના એક 92 વર્ષીય પ્રેમજીભાઈ પટેલ મળી ગયા. એમને મળવા માટે ગાડીમાંથી ઉતર્યા. અમે આપણા યુટ્યુબ ચેનલના જે સીધું ને સટના વિડીયો છે એ નિયમિત રીતે જોતા હશે અને એ ખૂબ ખુશ થયા મળીને, અમને પણ આનંદ થયો. પણ અમે જ્યારે એમના વિશે વધારે પૃચ્છા કરવા માટે અમારા એક ભાજપાઈ મિત્રને ઈડર ફોન કર્યો ત્યારે અમે કીધું કે કચ્છી પટેલ, મેં એમનું નામ લીધું પ્રેમજીભાઈ પટેલ, એટલે કે ના, ડાયાભાઈ પટેલ વડાલીવાળા આંજણા પટેલ એ સાબરકાંઠા કોંગ્રેસના પ્રમુખ હતા, પણ આવા કઈ પ્રેમજીભાઈ પટેલ જો એ કચ્છી પટેલ હોય તો એ કોંગ્રેસમાં હોઈ જ ન શકે. કચ્છી પટેલ તો ભારતીય જનતા પાર્ટીમાં જ હોય. મેં કીધું 92 વર્ષના છે, એટલે કે હા તો કદાચ હોઈ શકે. અને નીકળ્યું પણ એવું જ કે એ સાબરકાંઠા કોંગ્રેસના ઉપપ્રમુખ રહ્યા છે, ધનસુરાના છે, રોજડ ફાર્મ એમનું. અને આવા વડીલને મળીને અમને તો આનંદ થયો, પરંતુ એમને કોંગ્રેસ માટે મમત્વ છે, પણ જે કોંગ્રેસી અત્યારે છે ગુજરાતમાં, ધારાસભ્યો હોય કે પછી નેતાઓ હોય, એમને એમનામાં પેલું જે ઇન્દિરા ગાંધીની જે કિલર્સ ઇન્સ્ટિંક્ટ હતી, નરેન્દ્ર મોદીની જે કિલર્સ ઇન્સ્ટિંક્ટ છે, એવી કિલર્સ ઇન્સ્ટિંક્ટ નથી. એમને તો ઓશિયાળા થઈને ભારતીય જનતા પાર્ટીની સરકાર સાથે ઈલુ ઈલુ કેમ કરી શકાય અને અર્થોપાર્જન કેમ કરી શકાય એમાં જ જાજો રસ છે. આજે સીજે ચાવડાની વ્યથા અમે સાંભળી. સીજે એક બહુ સરસ વાત કરી અને સીજેની સાથે મને ઘણી વાર વાત થાય છે. મને એ ડાયનેમિક માણસ ગમે છે. સીજે કહે છે કે ઓપીડી, કોંગ્રેસની ઓપીડી હું ચલાવું છું અને ઓપરેશન બીજા કરી જાય છે. કે જે નેતાઓ જામી પડ્યા છે એ નેતાઓ બીજાઓને માટે માર્ગ કરવા તૈયાર જ નથી ગુજરાતમાં, અને એટલા માટે જ કોંગ્રેસ ખાડે જઈ રહી છે. અને એવી જ વાત કંઈક આજે અર્જુન મોઢવાડિયા સાથે જ્યારે વાત કરતો હતો ત્યારે એમણે શૈલેષ પરમારની વ્યથા જે હતી એની વાત કરી. શૈલેષ પરમાર પણ ધારાસભ્ય છે, મનુભાઈના દીકરા છે. ભારતીય જનતા પાર્ટીમાં કોઈ જાય તો એમને ડાયનેસ્ટી રૂલનો કોઈ પ્રશ્ન નથી, પણ કોંગ્રેસમાં હોય તો ડાયનેસ્ટી રૂલ કહેવાય. એ કહે છે કે અહેમદ પટેલ ના ગયા પછી ઉપરનું જે તંત્ર છે, એટલે કે કોંગ્રેસ હાઈકમાન્ડ જે છે, એને ફીડબેક લેવાની કોઈ સિસ્ટમ જ નથી એવું મોટા ભાગના ગુજરાતના કોંગ્રેસીઓ માની રહ્યા છે. આમ તો ગુજરાતના કોંગ્રેસીઓને કોઈ ભાવ જ નથી આપતું એમ કહીએ તો ચાલે. દિલ્હીમાં કોઈ સમય જ નથી મળતો. સોનિયા ગાંધી કે અહેમદ પટેલ હતા ત્યારે એમને છે ને એમની હાજરી વર્તાતી.
પણ અહેમદ પટેલને કારણે અને અહેમદ પટેલ અને નરેન્દ્ર મોદીની જે જુગલ જોડી ચાલતી હતી એને કારણે ગુજરાતમાં કોંગ્રેસનું નામું નંખાઈ ગયું. બાકી રમતા રમતા કોંગ્રેસને ધારાસભામાં 60-70 બેઠકો તો મળે એટલો કોંગ્રેસનો સમર્થક વર્ગ એ છે. આમ આદમી પાર્ટીને ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે તેડાવીને ભારતીય જનતા પાર્ટીએ 182માંથી 156 બેઠકો મેળવી. તમે આંકડાઓની ગણતરી કરી લેજો. અને એ જ આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીની સામે હવે કોંગ્રેસની સાથે જોડાણ કરવા માંગે છે. અમને એવું કેટલાક કોંગ્રેસી નેતાઓએ જરૂર કહ્યું કે ચૈતર વસાવા 2 મહિના સુધી રાહ જોઈને બેઠા હતા કે કોંગ્રેસમાં એ એમને પ્રવેશ મળે અને જોડાઈ શકે. એવું જ કંઈક હેમંત ખવાનું હતું, જામ જોધપુરવાળા એમને કાઢી મૂક્યા હતા, પરંતુ એનામાં તાકાત હતી. એવી જ તાકાત મને લાગે છે સીજે ચાવડામાં પણ છે. અને એટલે જ સીજે ચાવડા એ દુખી એટલા માટે કે 25 વર્ષ સુધી હું આમાં રહ્યો. આમ તો શંકરસિંહ બાપુ એ એમના ગુરુ ગણાય, પણ શંકરસિંહ સાથે કોંગ્રેસ, જ્યારે શંકરસિંહ કોંગ્રેસ છોડી ગયા ત્યારે સીજે ચાવડા કોંગ્રેસ છોડી નહોતી. પણ કે છે કે કોંગ્રેસમાં અંદર અંદર જ લડવામાંથી જો ઊંચા ન અવાતું હોય તો પછી ભારતીય જનતા પાર્ટીમાં જઈને મૂંગા રહેવામાં હું વાંધો? સીજે ચાવડા જે વાત કરે છે એ મને લાગે છે હવે છે ને આવતા દિવસોમાં કદાચ અર્જુન મોઢવાડિયા આજે તો ના પાડે છે કે હું ભારતીય જનતા પાર્ટીમાં નહીં જાઉં, પણ કાલ ઉઠીને જાય તો પણ મને બહુ આશ્ચર્ય નહીં થાય. કારણ હું બહુ સ્પષ્ટપણે માનું છું કે કોંગ્રેસના નેતાઓને ભારતીય જનતા પાર્ટીની સરકાર દૂજે છે, એમના કામ થાય છે, અને જે લોકો અત્યારે જઈ રહ્યા છે એ લોકોએ ત્યાં મૂંગા રહીને પણ લાભાન્વિત થવું છે એટલા માટે જઈ રહ્યા છે એવું તો હું માનું છું. એમનામાં શક્તિ હશે તો એ આગળ આવી શકશે. પણ ભારતીય જનતા પાર્ટીમાંથી પણ કેટલાક લોકો નીકળીને કોંગ્રેસમાં જાય અને કોંગ્રેસમાં ધારો કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ ધારાસભ્ય રહ્યો હોય એ કોંગ્રેસમાં પ્રવેશ કરે અને એ જો પટેલ હોય તો એનો કોઈ ભાવ પૂછાવાનો નથી. કારણ કોંગ્રેસને કોણ જાણે કેમ પટેલો સામે શું વાંધો છે હજી મને સમજાતું નથી. ખરેખર તો એક એની બહુરંગી સર્વસમાવેશક નીતિ જે હોય, બહુરંગી એટલે કે બધી જ જ્ઞાતિઓ, જાતિઓ, બધા જ સમાજો એને સાથે જ લઈને ચાલવાનું, એને બદલે કોંગ્રેસનો કોઈ કાર્યાધ્યક્ષ સુરતવાળો પટેલોને ભાંડે મંચ ઉપરથી, જગદીશ ઠાકોરના મંચ ઉપરથી, અને જગદીશ ઠાકોર એને કાર્યાધ્યક્ષ પદેથી દૂર ન કરી શકે. ઉપરથી મને જગદીશભાઈ એમ કે આ તો છે ને દિલ્હીથી જ બધા નિયુક્ત થાય છે. જો બધા દિલ્હીથી જ નિયુક્ત થવાના હોય તો પછી અહીંયા ગુજરાત કોંગ્રેસનું હેડક્વાર્ટર રાખવાની ક્યાં જરૂર છે? શક્તિસિંહને મોકલાવ્યા તો દિલ્હીએ મોકલાવ્યા. શક્તિસિંહે શું કર્યું? પાછા એમના પ્રભારી પણ આંટો મારી જાય છે. અરે પેલા મધુસૂદન મિસ્ત્રી, એમને તો મને લાગે છે હમણાં એમણે છે ને એક મિટિંગમાં તો એમનું જે આખું મેડિકલ બુલેટિન આખું જાહેર કર્યું એમણે, અને એના વિશે આખી વાતો કરી. કોંગ્રેસને કઈ રીતે મજબૂત કરવી એને બદલે પોતે 8 કલાક ડાયાલિસિસમાં ગાળે છે, છતાં અહીંયાથી ગાડીમાં જયપુર સુધી જઈ શકે છે. આવી બધી વાતો એમણે કોંગ્રેસના નેતાઓ સામે કરી અને એ પાછા 10 જનપથના લાડકા છે. આમાં મુશ્કેલી એ છે કે પ્રજાના લાડકા થવાને બદલે કેટલાક લોકો 10 જનપથના લાડકા થાય છે. રાહુલ ગાંધીની ટીમમાં તો કોણ આવ્યું ને કોણ નહીં એ ખબર નથી. લાલજી એક બેઠો છે ત્યાં આગળ કદાચ સેવાદળમાં, પણ લાલજીની સામે અહીંયા પણ તીર તાકનારા ઘણા બધા છે. લાલજીને ટિકિટ મળે એની સામે વાંધો છે. પણ કોંગ્રેસ અંદર અંદરના ઝઘડાઓમાં એટલી રમમાણ છે કે 17એ પહોંચી છે. 17માંથી હું તો એમ કહું છું કે 10 જણા તો હજી એ ભારતીય જનતા પાર્ટીના પેરોલ ઉપર હશે, પેરોલ નહીં પેરોલ ઉપર હશે એવું મને તો લાગે છે. અને એ ગમે ત્યારે ઠેકડો મારશે. મને લાગે 17માંથી 15 તો થઈ ગયા. હવે છે ને બીજા જે જઈ રહ્યા છે 14, 12, તમારે આમ ગણ્યા કરવાનું. હું તો એમ માનું છું કે કોંગ્રેસના 5 ધારાસભ્યો એ ટકી જાય તો એ સાચા ધારાસભ્યો. અને તમને ખ્યાલ છે કે લોકસભામાં 1984માં ભારતીય જનતા પાર્ટીના માત્ર 2 ધારાસભ્યો હતા, સંસદ સભ્યો હતા. એક તેલંગણ વિસ્તાર, હવે તેલંગણ પહેલાનું આંધ્ર, એના નરેન્દ્ર, અને એક મહેસાણાના ડોક્ટર એ કે પટેલ. 2 જ જણા ચૂંટાયા હતા અને છતાં એમનો સિક્કો પડતો હતો. એ બેમાંથી 303 થયા. અહીંયા તો 425માંથી મીંડું થયા લોકસભામાં. આમ તો 52 પહોંચ્યા, 54 પહોંચ્યા, હવે કેટલામાં લઈ જશે ખબર નથી. કારણ કે રાહુલ ગાંધીના નેતૃત્વની સામે પણ જે અહેમદ પટેલ વાળાઓ છે એમને છે ને વાંધો છે, કારણ કે અહેમદ પટેલે રાહુલ ગાંધીને પપ્પુ જાહેર કરાવવામાં ભારતીય જનતા પાર્ટીના મિત્રો સાથે હાથ મિલવણી કરી હતી, એ બાબત બહુ સ્પષ્ટ છે. ગુજરાતમાં કોંગ્રેસ એ મુસ્લિમ પાર્ટી તરીકે એસ્ટાબ્લિશ કરવામાં પણ અહેમદ પટેલની ભૂમિકા રહી એવું કહેવામાં મને જરાય સંકોચ નથી. મારા સારા મિત્ર પણ રહ્યા, જોકે મારે કંઈ વ્યક્તિગત ક્યારેય લાભ લેવાની જરૂર નહોતી, ન તો મારે પદમશ્રી એમની પાસેથી લેવો હતો, ન એમની પાસેથી કોઈ ટિકિટ લેવાની હતી. પણ અહેમદભાઈ સાલસ માણસ, પણ જ્યારે ગુજરાતમાં અને બીજું કે ભરૂચમાંથી એ જીતીને ગયા ત્યારે તો સૌથી યંગ હતા, લોકસભાની અંદર ગયા, પણ ત્યાર પછી તો ભરૂચ છે ને ભાજપ અને લખી આપી. હવે ચૈતર છે ને એ ચેલેન્જ કરી શકે છે. આ એ જ ચૈતર વસાવા જેને ભારતીય જનતા પાર્ટી પોતાનામાં લેવા માંગે છે ને એટલા માટે જેલવાસી છે, એ કોંગ્રેસમાં જોડાવા માટે 2 મહિના સુધી રાહ જોઈ હતી એવી મને કોંગ્રેસના ટોપ લીડરે કહ્યું. અને બીજું, નરેશ પટેલે ક્યાં મિટિંગો નહોતી કરી, પણ ભારતીય જનતા પાર્ટી જે પ્રોમ્પ્ટલી એક્શન લે છે કોંગ્રેસ વાળાઓ એ કરતા નથી, અને એટલે જ કોંગ્રેસમાં જીજીવિષા નથી. એમનામાં પૌરુષત્વ જાણે કે મરી પરવાર્યું છે અને એમને લાજ શરમ પણ નથી. મને તો નવાઈ એ વાતની લાગે છે. તમે સત્તામાં બેઠા હોય એટલું નહીં, સત્તામાં કોંગ્રેસ નથી 3 દાયકાથી, પણ ભારતીય જનતા પાર્ટીના દાંત ખાટા કરી શકે, સરકારના દાંત ખાટા કરી શકે એવા વિપક્ષમાં 5 માણસો હોય તો કંઈક લેખે લાગે. પણ અમે જે કહીએ છીએ, અમે તો બહુ સ્પષ્ટ છીએ આ બાબતમાં અને આ ગાય વગાડીને કહીએ છીએ, કોઈને સારું લાગે કે ખોટું લાગે, ગુજરાત કોંગ્રેસમાં રહીને સત્તારૂઢ ભાજપના લાભાર્થી નેતા મોદીમય થાય એવો ઘટનાક્રમ ચાલી રહ્યો છે. અને મેં તમને છે ને જે ભાઈનું ઉદાહરણ આપ્યું કોટવાલનું, આજે કોટવાલ રાજકારણમાં ક્યાં છે ખબર નથી, પણ બિલ્ડર તરીકે અગ્રેસર હશે.
રાજકારણમાં ખોવાઈ ગયા. એવા બીજા યુવા નેતા એ ધારાસભ્ય થઈ ગયા, પણ આમ તો પ્રજાની આંખમાંથી તો એ ખોવાઈ ગયા. પહેલા તો રોજ એ છે ને એમની ગાજવીજ ચાલતી હતી, આજે ક્યાં છે ભાઈ? કેસીસ એમના છે ને બધા ખોટા હતા એવું અદાલતો હવે ચુકાદા આપવા માંડી છે, કારણ કે ઢીલો કેમ કરી દેવો એ સરકાર બરાબર જાણતી હોય છે. તમે અમારી સાથે છો તો કેસ ઢીલો થઈ જશે, તમે અમારી સામે છો તો તમને છે ને ચૈતરની જેમ જેલવાસ મળશે. એટલે આ સંજોગોની અંદર જે કોંગ્રેસના લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે એ લોકો એ પોતાના લાભ માટે જઈ રહ્યા છે એ બહુ સ્પષ્ટ છે. પરંતુ મને તો એમ કહેવા દો કે કોંગ્રેસમાં રહીને ભારતીય જનતા પાર્ટીનું જે લોકો કામ કરતા હતા કે કરે છે, આજે પણ કોન્ટ્રાક્ટ સરકારના મેળવે છે, કાં તો સરકારના લાડકા ઉદ્યોગપતિઓના કોન્ટ્રાક્ટ મેળવે છે, એમના લાભ મેળવે છે. એની યાદી જો બનાવવામાં આવે તો મને લાગે છે કે 5 ધારાસભ્યો સિવાય બાકીના કોંગ્રેસના ધારાસભ્યોમાં કેટલાના નામ બાકાત કરવા એ મોટો પ્રશ્ન છે. અને આ વાત મને ખબર છે કે આ નહીં ગમે, પણ કેવી પડે. એકલવીર રાહુલ ગાંધી આસામમાં એ ન્યાય યાત્રામાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે બુકાનીધારી ભાજપીઓએ એમના કાફલા પર હુમલો કર્યો. એવા વાવડ આવ્યા, એના દ્રશ્યો પણ આવ્યા, એમની ગાડીઓ તોડવામાં આવી અને એના વિશે એફઆઈઆર કરવાની વાત પણ આવી. એ એફઆઈઆર કદાચ આસામ સરકાર નોંધશે કે કેમ એ મોટો સવાલ છે, કારણ કે આસામ સરકારે ધમકી આપી છે. પણ ઇન્ડિયા બ્લોક જે છે એમાં રોજ છે ને એક પેલા ઉંબાડિયા થાય છે કે અરે એ લોકોમાં તો કંઈક ગડબડ છે ને આમ છે તેમ છે. પરંતુ રાહુલ ગાંધીની ન્યાય યાત્રા પર જે હુમલો થયો એને વખોડવા માટે સૌથી વધારે આક્રમક રીતે એને વખોડ્યો હોય તો એ સમાજવાદી પાર્ટીના સુપ્રીમો અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી રહેલા અખિલેશ યાદવે. અને અખિલેશે બહુ સ્પષ્ટપણે લખ્યું કે લોકતાંત્રિક ભારત જોડો ન્યાય યાત્રા પર ભાજપા શાસિત राज्य असम में हुआ हमला बेहद निंदनीय है। हर तरह से हारती भाजपा अब पूरी तरह से निराश हो चुकी है, तभी हिंसा पर उतारू है। हिंसा मानसिक हताशा का भौतिक रूप होती है। આ અખિલેશના શબ્દો છે અને અખિલેશ એ રાહુલને પડખે છે એ વાત આપણે છે ને બહુ સ્પષ્ટ કહીએ છીએ. મારે છેલ્લે છેલ્લે એક બીજી પણ વાત કરી લેવી છે ટૂંકમાં, કે મારી પાસે ઇન્ડિયન એક્સપ્રેસનો એક 16 સપ્ટેમ્બર 2011નો એક રિપોર્ટ છે. કોંગ્રેસના નેતાઓ એ વખતે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના 3 દિવસના ઉપવાસ, સદભાવના ઉપવાસ, એકતા અને શાંતિ માટેના ઉપવાસ, 17મી સપ્ટેમ્બર એટલે મોદી જે ઉજવે છે પોતાનો જન્મદિવસ એ દિવસથી શરૂ થતા ઉપવાસ, એમનું નામ લીધા વિના શંકરસિંહ વાઘેલાએ તો એમને ગોડસે સાથે જોડ્યા હતા. વાઘેલા અને મોઢવાડિયા એ અને પછી એ વખતના ઓપોઝિશન લીડર વિધાનસભામાં શક્તિસિંહ ગોહિલ. શક્તિસિંહ ગોહિલનું એક વાક્ય બહુ સારું હતું, "Can Godse become Gandhi by fasting for a few hours?" જે શક્તિસિંહ 2011માં નરેન્દ્ર મોદીની સામે આવો પડકાર ફેંકી શકતા હતા, એ શક્તિસિંહ ગોહિલ ગુજરાત ભારતીય જનતા પાર્ટીની સામે ગુજરાતની કોંગ્રેસને રિવાઈવ કરી શકે એમ છે કે કેમ, એ મોટો પ્રશ્ન છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને હા, સીધી વાત, ટકોરાબંધ વાત, તથ્યાત્મક વાત સાંભળવા માટે તમે તમારા મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો કે એમણે Dr. Hari Desai Satyam Evam Tathyam YouTube channel subscribe કરવી પડે. નમસ્કાર.